જય ગજાનન, જય માતાજી. રોજે તમારા ઘરના દ્વાર ઉપર આટલું કરતા થઈ જાઓ, માતા લક્ષ્મીનો વાસ તો તમારા ઘરની અંદર થશે જ, તમારા પિતૃઓના પણ આશીર્વાદ થશે અને સકારાત્મક એક શક્તિઓ તમારા ઘરની અંદર પ્રવેશ કરવા માટે ઉતાવળી થશે. શું કરવાનું છે એ જાણતા પહેલા કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. યત્ર પૂજ્યન્તે નારી તત્ર રમન્તે દેવતા. જ્યાં જ્યાં નારીની પૂજા થાય છે અથવા તો જ્યાં જ્યાં નારીઓ પૂજા કરે છે ત્યાં ત્યાં દેવતાઓ એ ઘરની અંદર વાસ કરે છે. નારીનું અપમાન તો ક્યારેય ન જ કરવું જોઈએ, નારીને દુઃખ ક્યારેય ન જ આપવું જોઈએ. એટલે કે ઘરની ગૃહલક્ષ્મી એટલે કે ઘરની મહિલાઓ સવારમાં ઉઠીને ઘરના મુખ્ય દરવાજા ઉપર ઉમરાની આગળ તાંબાના કળશમાં થોડું પાણી લઈ અને એ દહેલીઝને સાફ કરો અથવા તો પાણીનો છંટકાવ તમારા ઘરના મુખ્ય દરવાજા ઉપર કરો, જેનાથી તમારા પિતૃઓના આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. બીજું, ઘરના ઉમરાની પૂજા કરો અને કંકુ અને હળદરનો સાથીઓ કરો અને લક્ષ્મી પગલા કરો અને માતા લક્ષ્મીને આવાહન કરી મનોમન પ્રાર્થના કરી તમારા ઉમરાને પગે લાગી અને તમારા દિવસની શરૂઆત કરો. જો આ રીતે જે ઘરની સ્ત્રીઓ રોજે ઉમરા પૂજન કરે છે એના ઘરની અંદર માતા લક્ષ્મી સદૈવને માટે વાસ કરે છે.